નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દોસ્તો, બોટાદ દસ્તક ન્યૂઝનું એક નવું સોપાન ખુલવા જઈ રહ્યું છે. તેમાં આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ, દીકરી મારી વહાલનો દરિયો આ યોજના, એમાં દર મહિને હજાર રૂપિયાનો હપ્તો અને મુદત ચૌદ વર્ષ. ચૌદ વર્ષે તમારા જમા થાય એક લાખ ને અડસઠ હજાર રૂપિયા, તમને મળવા પાત્ર થાય ત્રણ લાખ ને બાવીસ હજાર રૂપિયા અને વીસ હજાર રૂપિયા પાનેતર પેટે, વીસ હજાર રૂપિયા દાગીના પેટે, એમ કુલ ત્રણ લાખ ને બાસઠ હજાર રૂપિયા તમને ચૌદ વર્ષે મળવા પાત્ર થાય. એવી જ રીતે સત્તર વર્ષે તમારા જમા થાય બે લાખ ને ચાર હજાર રૂપિયા, તમને પાનેતર પેટે પચીસ હજાર રૂપિયા, દાગીના પેટે પચીસ હજાર રૂપિયા, એમ કુલ મળીને મળવા પાત્ર સત્તર વર્ષે પાંચ લાખ ને એક હજાર રૂપિયા. એ જ રીતે ઓગણીસ વર્ષે તમારા જમા થાય બે લાખ અઠ્યાવીસ હજાર, એમાં પાનેતર પેટે પચાસ હજાર રૂપિયા, દાગીના પેટે પચાસ હજાર રૂપિયા અને તમામ ઓગણીસ વર્ષે છ લાખને પંચાવન હજાર રૂપિયા. બે લાખને અઠ્યાવીસ હજાર રૂપિયા તમારા જમા હોય એની સામે તમને છ લાખને પંચાવન હજાર રૂપિયા મળવાપાત્ર થાય. એવી જ રીતે બાવીસ વર્ષે તમારા જમા થાય બે લાખને ચોસઠ હજાર રૂપિયા, એમાં પાનેતર પેટે એક લાખ રૂપિયા, દાગીના પેટે એક લાખ રૂપિયા અને કુલ તમને મળવાપાત્ર થાય નવ લાખને એકત્રીસ હજાર રૂપિયા. હવે બીજા નંબરે દીકરો મારો કુળદીપક યોજના, એમાં ચૌદ વર્ષ માટે તમે પૈસા મૂકો એક લાખના દર મહિને હજાર રૂપિયા, એમાં તમારા જમા થાય એક લાખના અડસઠ હજાર રૂપિયા, એમાં રિંગ સેરેમની પેટે વીસ હજાર રૂપિયા, શેરવાની પેટે વીસ હજાર રૂપિયા અને તમને મળવા પાત્ર થાય ચૌદ વર્ષે ત્રણ લાખને બાસઠ હજાર રૂપિયા. એક લાખને અડસઠ હજારની સામે ત્રણ લાખને બાસઠ હજાર રૂપિયા. અઢાર વર્ષે તમારા જમા થાય બે લાખને સોળ હજાર રૂપિયા, જ્યારે એની સામે તમને રિંગ સેરેમની પાંત્રીસ હજાર રૂપિયા, શેરવાની પેટે પાંત્રીસ હજાર રૂપિયા, ડીજે પેટે પાંત્રીસ હજાર રૂપિયા, એમ કુલ મળવાપાત્ર છ લાખને એક હજાર રૂપિયા. એવી જ રીતે વીસ વર્ષની મુદત માટે જમા રકમ બે લાખને ચાલીસ હજાર રૂપિયા. એમાં રિંગ સેરેમની પેટે પચાસ હજાર રૂપિયા, શેરવાની પેટે પચાસ હજાર રૂપિયા અને ડીજે પેટે પચાસ હજાર રૂપિયા, એમ કુલ મળીને બે લાખ ચાલીસ હજારની સામે સાત લાખને પંચાવન હજાર રૂપિયા મળવાપાત્ર. એવી જ રીતે ત્રેવીસ વર્ષની મુદત માટે તમારા જમા થાય બે લાખને છોતેર હજાર રૂપિયા. એમાં તમને મળવાપાત્ર એક્યાસી હજાર રૂપિયા રિંગ સેરેમની પેટે, શેરવાની પેટે એક્યાસી હજાર, ડીજે પેટે એક્યાસી હજાર અને કુલ મળવા મળવાપાત્ર દસ લાખને એકત્રીસ હજાર રૂપિયા. આ રીતે કન્યા દીકરી અને દીકરા માટે આ રીતે મળવાપાત્ર છે. તો વહેલામાં વહેલી તકે અમારી માવતર કોમ્પ્લેક્સ આવી અને મારા એલડી મકવાણાના ઓફિસે આવી અને વહેલામાં વહેલી તકે ખાતું ખોલાવી જવા નમ્ર વિનંતી છે આપના બાળકોના ભવિષ્ય માટે. હવે બીજી જે યોજના છે એ હું આપને જણાવવા જઈ રહ્યો છું. આ યોજનામાં માસિક થાપણ બચત યોજના છે. એમાં દર મહિને હજાર રૂપિયાની બચત કરવાની. એમાં તમને છ વર્ષે તમારા બોતેર હજાર રૂપિયા જમા થાય, એમને તમને મળવાપાત્ર પંચ્યાસી હજાર એકસો ચાલીસ. આઠ વર્ષે છન્નું હજારની સામે એક લાખ સત્યાવીસ હજાર રૂપિયા, દસ વર્ષે એક લાખ વીસ હજારની સામે એક લાખ એંસી હજાર રૂપિયા, બાર વર્ષે એક લાખ ચુમ્માલીસ હજારની સામે બે લાખ અડતાલીસ હજાર, પંદર વર્ષે એક લાખ એંસી હજારની સામે ત્રણ લાખ છપ્પન હજાર રૂપિયા, અઢાર વર્ષે બે લાખ સોળ હજારની સામે ચાર લાખ નેવ્યાસી હજાર, એકવીસ વર્ષે બે લાખ બાવન હજારની સામે છ લાખ પચાસ હજાર અને ચોવીસ વર્ષે બે લાખ અઠ્યાસી હજારની સામે આઠ લાખ તેતાલીસ હજાર અને વીમો કવચ અને સોના ચાંદીના ઘરેણાં અલગ. જે આરાધના બચત સહકારી મંડળીમાં જે મેમ્બર બન્યા છે એમાં આરાધના મેમ્બર લોન, લોનની વિગત: પ્રથમ વર્ષે લોન પંદર હજાર રૂપિયા, બીજા વર્ષે પચીસ હજાર રૂપિયા, ત્રીજા વર્ષે પાંત્રીસ હજાર રૂપિયા, ચોથા વર્ષે પિસ્તાલીસ હજાર રૂપિયા, પાંચમા વર્ષે પંચાવન હજાર રૂપિયા, છઠ્ઠા વર્ષે પાસઠ હજાર રૂપિયા, સાતમા વર્ષે પંચોતેર હજાર રૂપિયા, આઠમા વર્ષે પંચ્યાસી હજાર રૂપિયા, નવમા વર્ષે પંચાણું હજાર રૂપિયા, દસમા વર્ષે એક લાખ ને પાંચ હજાર રૂપિયા, અગિયારમા વર્ષે એક લાખ ને પચીસ હજાર રૂપિયા, બારમા વર્ષે એક લાખ ને પચાસ હજાર રૂપિયા, તેરમું વર્ષ એક લાખ ને પંચોતેર હજાર રૂપિયા, ચૌદમું વર્ષ બે લાખ રૂપિયા, પંદરમું વર્ષ બે લાખ ને પચાસ હજાર રૂપિયા, સોળમું વર્ષ ત્રણ લાખ રૂપિયા, સત્તરમું વર્ષ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા, અઢારમું વર્ષ ચાર લાખ રૂપિયા, ઓગણીસમું વર્ષ ચાર લાખ પચાસ હજાર રૂપિયા, વીસમું વર્ષ પાંચ લાખ રૂપિયા, એકવીસમું વર્ષ છ લાખ રૂપિયા, બાવીસમું વર્ષ સાત લાખ રૂપિયા, ત્રેવીસમું વર્ષ આઠ લાખ રૂપિયા અને છેલ્લે ચોવીસમું વર્ષ દસ લાખ રૂપિયાની લોન મળવા પાત્ર છે. તો વહેલામાં વહેલી તકે અમારો એલડી મકવાણાનો કોન્ટેક્ટ નંબર કરી અને અમારી માવતર કોમ્પ્લેક્સની અમારી આરાધના બચત સહકારી મંડળીની ઓફિસે રૂબરૂ આવી વધુ વિગત જાણવા આપને વિનંતી છે. તેમજ અમારા જે અમારી જે સંસ્થા છે આરાધના બચત સહકારી મંડળી, એમાં કોઈપણને એડવાઇઝર થવું હોય, એટલે કે કોઈને એજન્ટ થવું હોય તો અમારો કોન્ટેક્ટ કરવા વિનંતી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.